ગાંધીનગર ટ્રાફિક શાખાએ આજે સચિવાલય ખાતે તમામ ગેટ ઉપર આકસ્મિક ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને કર્મચારીઓ અને મુલાકાતીઓ જે આવજાવ કરે છે તેને ટ્રાફિકના નિયમનો ભંગ કરતા હતા, તેમની સામે દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવતા ફફડાટ ફેલાયો. હવે જે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના નવા સચિવાલય ખાતે ટ્રાફિક નિયમના કડક અમલ માટે ગાંધીનગર પોલીસે તમામ ગેટ ઉપર સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી હતી. કાર્યવાહી દરમિયાન ફિલ્મ બ્લેક ફિલ્મ લગાવેલ વાહનો, સીટ બેલ્ટ ન પહેરનારા કાર ચાલકો તેમજ હેલ્મેટ વિનાના દ્વિચક્રી વાહન ચાલક કર- કર્મચારીઓ સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ દ્વારા આજે સવારે ઓફિસ શરૂ થવાના સમયે અને સાંજે ઓફિસ છૂટવાના સમયે આ ડ્રાઈવ યોજાણી હતી. ખાસ કરીને સચિવાલયમાં આવતા જતા સરકારી કર્મચારીઓ અને મુલાકાતીઓનો ધ્યાનમાં રાખીને તમામ એન્ટ્રી ગેટ પર ચેકિંગ કરવામાં આવ્યું હતું. ટ્રાફિક પોલીસની કામગીરીએ વાહન અટકાવી દસ્તાવેજોની તપાસ કરી નિયમનું ઉલ્લંઘન કરનાર લોકોના સ્થળો પર દંડ કરવામાં આવ્યા હતા.